નમસ્કાર મિત્રો, ટીવી બાર ગુજરાત પર તમારું સ્વાગત છે. રોજબરોજના સમાચારની અપડેટ મેળવે તે પહેલાં આપણી ચેનલમાં નવા હોય તો લાઇક કરીને સબસ્ક્રાઇબ જરૂર કરી દેજો, જેથી કરીને આવનારા નવા સમાચારની અપડેટ સૌથી પહેલાં તમને જોવા મળે.
સૌથી પહેલાં વાત કરીએ તો પોસ્ટ ઓફિસ કિસાન વિકાસ યાત્રા યોજના સુરક્ષિત રોકાણ અને પૈસા ડબલ કરવા માટે શ્રેષ્ઠ વિકલ્પ છે. આ સ્કીમમાં હાલ હાલ વાર્ષિક સાત પોઈન્ટ પંચોતેર ટકા દર વ્યાજ મળી રહ્યો છે અને જેના કારણે રોકાણના પૈસા એક એકસો પંદર મહિના બમણા થાય છે અને ઓછામાં ઓછા હજાર રૂપિયાથી રોકાણ શરૂ કરી શકાય છે અને મહત્વ રોકાણની કોઈ મર્યાદા નથી. આ સરકારી ગેરંટી ધરાવતી યોજના હોવાથી જે તે તેમાં જોખમ જોખમ શૂન્ય છે અને મધ્ય વર્ગના રોકાણની માટે તે આકર્ષક સાબિત થઈ રહી છે. ત્યારબાદ આપણે સૌથી મોટા અને અગત્યના સમાચારની વાત કરવામાં આવી છે કે અઠવાડિયામાં પાંચ દિવસ બેંક શરૂ રાખવામાં આવે છે અને દર મહિને શનિ રવિ રજા મળે છે. ત્યારે રાષ્ટ્રીય બેંકના કર્મચારી સત્યાવીસ જાન્યુઆરીથી હડતાળ પર ઉતરવા જવાના છે અને જેના કારણે ચોવીસથી સત્યાવીસ જાન્યુઆરી સુધી સતત ચાર દિવસ બેંક બંધ રહેશે. તો બીજી તરફની વાત કરીએ તો કેન્દ્ર સરકાર પીએમ કિસાન યોજના બાવીસમો હપ્તો ફેબ્રુઆરી છવ્વીસના રોજ અંત સુધીમાં ખેડૂતોમાં ખાતામાં જમા થવાની શક્યતા છે. આ યોજના અંગત ખેડૂતોને વાર્ષિક છ હજાર રૂપિયાની સહાય અને બે હજાર રૂપિયાની ત્રણ હપ્તા મળશે. નિયમિત મુજબ એક પરિવારને એક જ યુનિટ યુનિટ ગણવામાં આવશે. તેને પતિ પત્ની બંને અલગ અલગ લાભ મેળવી શકતા નથી. જે બંને લાભ લેશે તે સરકાર નાણાં વસૂલી કરી શકે છે. તો હપ્તો મેળવવા માટે કેવાયસી કરાવવી ફરજિયાત રહેશે. બીજી તરફની વાત કરીએ તો અંબાલાલ પટેલે જણાવ્યું હતું કે મધ્યમ ગુજરાતને પંદર ચૌદ પંદર ડિગ્રી અને કચ્છમાં આઠ દસ ડિગ્રી લઘુત્તમ તાપમાન રહેવાની સંભાવના છે. જ્યારે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં પણ લઘુત્તમ તાપમાન વધવાની સંભાવના રહે છે. તારીખ છવ્વીસ સત્યાવીસમાં અને પશ્ચિમ વિપક્ષ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને આવનારા સંભાવના છે, જેના કારણે દેશ અને ઉત્તર ઉત્તર ભાગોમાં ફરીથી હિમવર્ષા થવાની સંભાવના રહે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસર મધ્યપ્રદેશ, રાજસ્થાન ભાગોમાં સુધી રહેવાની સંભાવના છે અને આની અસર કચ્છમાં પણ થશે, જેના કારણે છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ સુધીમાં વાદળછાયું થવાની સંભાવના રહેશે. બીજી તરફ વાત કરીએ તો ઇન્ડિયન પોસ્ટ બેંક અને આઈપીબી દ્વારા આધાર કાર્ડમાં મોબાઈલ નંબર અપડેટ થવાની પ્રક્રિયા હવે સરળ વધુ થશે અને ઝડપી બનશે. આની પેરપલ અને સુવિધાઓ હેઠળ ફોર્મ, ઓળખપત્ર અને કે દસ્તાવેજોની જરૂર નથી. માત્ર બાયોમેટ્રિક અને ફિંગરપ્રિન્ટ મોબાઈલ નંબર તરત જ અપડેટ થઈ જશે. તેના માટે તમારે ગ્રામ્ય, શહેર કે પોસ્ટ ઓફિસનો સંપર્ક કરવો પડશે અને આઈપીબી આ એક કદમથી આધાર કાર્ડ ધારકોને મોટી રાહત મળશે અને સમયનો બચાવ થશે.